સમાચારોમાં આગળ વાત કરીએ આપણે રાજકોટની, તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ અને અન્ય જણસીનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ત્યારે આ મોંઘા ભાવના બિયારણો અને જંતુનાશક દવાઓ અને આખા વર્ષની મહેનત કરી ખેતરમાં પાકોનું વાવેતર કરવામાં આવેલું હતું. ત્યારે એક તરફ હવે કુદરતી આફત અને કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે પાકોને ભારે નુકસાન થઈ રહ્યું છે અને નવરાત્રી સુધી વરસાદ પડ્યો હતો, વાવેતરને ભારે નુકસાન થયું હતું અને તેમ છતાં સોયાબીન અને કપાસ અને અન્ય જે જણસી લઈને ધોરાજી તાલુકાના ખેડૂતો ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ ધોરાજી જે માર્કેટિંગ યાર્ડ છે ત્યાં ખાતે પણ પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી અને ખેડૂતોના પેટ પર પાટું લાગવા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. સોયાબીનના મણના ભાવ 611 રૂપિયા અને એમએસસીમાં ભાવ 1165 રૂપિયા છે, જ્યારે કપાસના ભાવ મણના રૂપિયા 900 ભાવ ખુલ્લી બજારમાં મળતી રહ્યા છે અને જે ખેડૂતો કપાસના ભાવ 1800થી 2000 રૂપિયા હોવા જોઈએ તેવું ધોરાજી તાલુકાના ખેડૂતોની જણસી ભાવ પોષણક્ષમ ભાવ જે છે તે નહીં મળતા હવે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને જણસી ભાવ યોગ્ય મળે તેવું આયોજન કરવામાં આવે તેવી તે પ્રકારની ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મારું નામ વિક્રમભાઈ આયર છે. હું અહીં ધોરાજીની બાજુના ગામમાંથી આવું છું, બરાબર. હું અહીંયા યાર્ડે કપા નાખવા આવ્યો હતો, પણ કપાના પૂરા ભાવ મળતા નથી. ખેડૂને ખર્ચા, મજૂરી, માથે આ કુદરતી આફત, એ બધુંય નુકસાન પૂરું પડે એમ નથી. એટલે સરકારને ખાલી એટલી વિનંતી કે તમે ટેકાના ભાવે લેવાનું ચાલુ કરો, બરાબર છે. કારણ કે અટાણે મણના 1000 રૂપિયા મળે, ઓલા 900થી 1000 મળે, એમાં પોહાતું નથી. ઓછામાં ઓછા 1800થી 2000, 2200 ભાવ હોય તો ખેડૂને પોહાય.
એક વીઘે કેવો ખર્ચો કરેલો?
વીઘે ઓછામાં ઓછો મારે 5થી 6 હજાર ખર્ચો થઈ ગયેલો છે.
સરકાર પાસે શું આશા?
સરકાર બસ પોષણક્ષમ ભાવ આપે તો પોહાય એમ છે, નકર આ બંધ કરવું પડે એમ છે.
મારું નામ જગદીશભાઈ ભગવાનજી વાગડિયા, ગામ ધોરાજી. હું અત્યારે આ સોયાબીન લઈ આવેલો છું. સોયાબીનના ભાવ મને 611 રૂપિયા ખુલ્લી હરાજીમાં આપેલ છે. એમએસસીના ભાવ 1165 રૂપિયા છે, બરોબર છે. આ લોકો બજારે એવી રીતના દબાવી દીધી કે જાણે કે ઘરની ધોરાજી હોય એવી રીતના, બરોબર. હવે આમાં ખેડૂત જાય તો જાય ક્યાં? કુદરતી આફત, જંતુનાશક દવા ખર્ચ, મજૂરી ખર્ચ, ટ્રેક્ટરના ખર્ચ, આ અમને 10,000 રૂપિયામાં તો પરવડે છે. વીઘે 10,000 રૂપિયાનો પરવડે તો આરે વેચાય તો આવે હું? અને ઉત્પાદન ઓનલી સાલ નથી એટલું, 14-15 મણ વીઘે ઉત્પાદન છે, તો આનું અમારે કરવું શું? હવે તો એક કામ કરો, તમે નવરા હોય તો અમારા ઘરે દબાવી દે ને, અમારે કાંઈ આવવું જ નહીં, કોઈને કાંઈ કહેવું જ નહીં.
અમારી માંગણી એ છે કે કમસે કમ આના 1000 રૂપિયા બજાર હોવી જોઈએ સોયાબીનની હાલમાં.
મારું નામ દેવજીભાઈ હીરાભાઈ અડિયા, મારું ગામ જમનાવડ. અત્યારે અહીંયા ખેડૂતના માલ લઈને આવી છીએ. કપાસના ભાવ, સોયાબીનના ભાવ, બીજી જણસીના ભાવ, ચાલુ તલના ભાવ, અત્યારે કોઈ પણ જાતના યાર્ડની અંદર વ્યવસ્થિત ભાવ મળતા નથી. તો સરકારને એવી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે ખેડૂતને સારામાં સારા ભાવ મળે, ખેડૂત હેરાન થાય નહીં. એક તો આ કુદરતી આફત માથેથી આ બધાયના આ વરસાદે એવા હેરાન કર્યા છે બધાયને, એને હિસાબે જો સારામાં સારા ભાવ મળે અને તાત્કાલિક ધોરણે સરકારની ખરીદી ચાલુ થાય એવી અમારી વિનંતી છે. અને સોયાબીનના ભાવ મિનિમમ 1000 રૂપિયા હોય તો ખેડૂતને પરવડે એવું છે. પરવડે એટલે 1000 રૂપિયા ખેડૂતને તો વધે એમ નથી, પણ છતાંય એને પરવડે એવું છે. અત્યારે સોયાબીનના ભાવ જોવો તો 600 રૂપિયાથી માંડીને 700 રૂપિયા સુધીના ભાવ જાય છે. તો ખેડૂતને કરવું શું આમાં? આવડી મોટી મજૂરી, આવડા મોટા હાર્વેસ્ટરના ખર્ચા, આવડી મોટી જંતુનાશક દવાના ખર્ચા, માથેથી આ ઉપર કુદરતી આફત, આ બધું જોતા ખેડૂત અત્યારે હાવ પાયમલ થઈ ગયો છે.